ઉપલેટામાં જીવ સાર્થક ફાઉન્ડેશન સંસ્થા દ્વારા લુપ્ત થઈ રહેલી ચીજવસ્તુઓનો વિશેષ પ્રદર્શન યોજી આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જીવ સાર્થક ફાઉન્ડેશન નામની સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં આવેલ અને ગોંડલ સ્ટેટ વખતની ચાલતી શ્રી ભગવતસિંહજી હાઈસ્કૂલના કમ્પાઉન્ડની અંદર લોકોને, વિદ્યાર્થીઓને અને હાલના વૃદ્ધ લોકોના સમયની પરિસ્થિતિમાં ઉપયોગમાં લેવામાં આવતા સાધનો અને અંગેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભૂતકાળમાં ઉપયોગમાં લેવામાં આવતા સાધનો, સંસાધનો, યંત્રો તેમજ વિવિધ ચીજવસ્તુઓનું જ્ઞાન અને માહિતીઓ મળે તે માટે લુપ્ત થયેલી અને લુપ્ત થઈ રહેલી અંદાજે સો વર્ષ જૂની તેમજ અત્યાર સુધીમાં ઉપયોગમાં લેવામાં આવતી ઐતિહાસિક ચીજવસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રદર્શિત વસ્તુઓની અંદર અંદાજે બસો કરતાં પણ વધારે ચીજવસ્તુઓને પ્રદર્શિત કરવામાં આવી હતી, જે જોવા માટે બાળકો, વિદ્યાર્થીઓ તેમજ વૃદ્ધ લોકો વિશેષ રૂપે ઉમટી પડ્યા હતા. ઉપલેટામાં બે દિવસ માટે યોજવામાં આવેલા પ્રદર્શનને માણવા અને નિહાળવા માટે આ જીવ સાર્થક ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું. જીવ સાર્થક ફાઉન્ડેશન સંસ્થા છેલ્લા ઘણા સમયથી અબોલા પશુ પક્ષીઓ તેમજ પ્રાણીઓની વિનામૂલ્યે સેવાઓ અને તેમના માટે સુવિધાઓ પૂરી પાડે છે. ત્યારે આ સંસ્થા દ્વારા સમયાંતરે જનજાગૃતિ, સેવાકીય પ્રવૃત્તિ, પ્રકૃતિ સાથે સંકળાયેલા વિવિધ કાર્યક્રમો તેમજ આયોજનમાં વિશેષ રૂપે સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડતી હોય છે. ત્યારે આ સંસ્થા દ્વારા સો વર્ષ કરતાં પણ વધારે પુરાણી ચીજવસ્તુઓનું પ્રદર્શન કરી લોકોને, તેમાં ખાસ કરીને વૃદ્ધ લોકોને તેમના સમયમાં જીવવામાં આવતી જીવનશૈલીની યાદો તાજી કરી દીધી છે. Reporter Imran Sarvadi, D T news live twenty four, Upleta.
નમસ્તે, મારું નામ છે ડેડાણી રાજવીર. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ છે શ્રી ભગવતસિંહજી પ્રાથમિક શાળા. આજે અમારા નિશાળના કમ્પાઉન્ડમાં જોવા મળ્યું છે જીવ સાર્થકનું આ નવીન નવીન આ જૂની વસ્તુઓનું બધી વસ્તુઓ, જેમ અમને બહુ બહુ એ જોવામાં આનંદ થયો. અને આમાં છે ને અમને શીખવા મળ્યું, અમને શીખવાડ્યું કે છે ને જે ઘાયલ પક્ષી પશુ પક્ષીઓ હોય જ્યાં ઉપલેટામાં દેખાય તે જીવ સાર્થકે લઈ જવું અને તે એમની સારવાર કરીને તેમને ઠીક કરશે અને પછી તેને છોડી દેશે.
કયા કયા પ્રકારની વસ્તુઓ હતી?
તો એમાં વિલુપ્ત થઈ બધી વસ્તુઓ હતી, રેડિયો, જૂના જૂના ઠામ, પછી ચક્કીઓ, જૂની જૂની બંદૂકો, ખાટલાઓ, એવી બધી વસ્તુઓ હતી.
મારું નામ લાંગા રિદ્ધિ છે. હું ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળા ભગવતસિંહજીમાં આજે જીવ સાર્થક ફાઉન્ડેશન અને એની ટીમ દ્વારા એક જૂના જમાનાના સાધનોનું ને એનું એક્ઝિબિશન રાખેલું હતું, જે અમે અમારી શાળાના બાળકોને જોવા માટે લઈ આવ્યા હતા અને બાળકોને એ બધી વસ્તુઓ જોઈ અને ખૂબ આનંદ આવ્યો. અને અમુક વસ્તુઓ એવી છે કે જે લુપ્ત થતી જાય છે, જે બાળકોએ તો જોઈ પણ નહીં હોય, એ બધી વસ્તુઓ છે એ લોકોને જોવા મળી, એ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે બને છે, એ બધું બાળકોને જાણવા જોવા પડ્યું છે. એ બદલ હું આ ફાઉન્ડેશનનો આભાર માનું છું અને આ ફાઉન્ડેશનની ટીમ દ્વારા બહુ અ, સારું કામ કરી સામ- સારું કામ થઈ રહ્યું છે. અ, પ્રાણીઓ અને પક્ષીઓ કે જે બોલી નથી શકતા એ લોકોની એ લોકો નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે. તો તમને લોકોને પણ અપીલ કરું છું કે એ ફાઉન્ડેશનને તમારાથી થાય એટલી એ સહકાર આપવા માટેની તમને અપીલ કરું છું. Thank you.
જય શ્રી કૃષ્ણ. મારું નામ માધુરી સુવા છે. હું જીવ સાર્થક સંસ્થાની સદસ્ય છું. જીવ સાર્થક સંસ્થા, અમારી સંસ્થા અ, રખડતા ઘાયલ પશુ પક્ષીઓની સેવા કરે છે અને લોકોને અ, બીમાર પશુ પક્ષીઓની વેદના સમજાવવા માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. લોકોને અમે સમજાવવા માંગીએ છીએ કે અ, એમની પણ વેદના કેટલી અસહ્યનીય અ, હોય છે. માણસો પોતાની વેદના તો ઘણીવાર સમજી જાય છે, પણ આ બીમાર પશુ પક્ષીઓની વેદના કોઈ નથી સમજતું. આજે એવો અને અમે ઘણીવાર અ, બીમાર પશુ પક્ષીઓના લાભાર્થે અમારી સંસ્થા જે કાર્ય કરે છે એના લાભાર્થે અમે ઘણીવાર પ્રોગ્રામ યોજતા હોય છે અને આજે એવો જ એક પ્રોગ્રામ યોજ્યો છે. પચીસ તારીખ અને છવ્વીસ તારીખ એમ બે દિવસનો પ્રોગ્રામ છે. સો વર્ષ જૂની વસ્તુઓ, જે આપણી વિરાસતો, આપણા જૂના લોકો ભૂતકાળમાં જે વાપરતા, ઉપયોગ કરતા, એ બધી વસ્તુનું અમે પ્રદર્શન રાખેલું છે. અને જેથી કરીને ખાસ કરીને આજના નાના બાળકો, યુવા પેઢીઓ જેને આ વસ્તુ ક્યારે જોઈ નથી, એમને પણ ખ્યાલ આવે કે આપણા જૂના લોકો, આપણા દાદા અ, દાદીઓ કેવી વસ્તુઓ વાપરતા જ્યારે ટેકનોલોજી હતી નહીં, ત્યારે કેવી વસ્તુઓ બધી લોકો પોતાની બુદ્ધિ અ, પોતાની બુદ્ધિથી કેવી વસ્તુ બનાવતા અને વાપરતા, પોતાની સુવિધાઓ માટે અ, કેવી વસ્તુનો ઉપયોગ કરતા, એ વિશે અ, લોકોને, નાના બાળકોને અને બધાને જાણકારી મળે એ માટે ખાસ કરીને એક સો વર્ષ જૂનીઓથી લઈને આજ સુધી જેટલી નાની નાની બધી વસ્તુઓ છે એનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. અમે જીવ સાર્થક સંસ્થા બધાને સહપરિવાર સહિત બધાને આમંત્રણ આપે છે કે બધા અહીં આવો અને ફ્રી ઓફ કોસ્ટ છે. અહીંયા કોઈ ટિકિટ ચાર્જ કોઈ લેવામાં નથી આવતો, એટલે બધા સહપરિવાર આવો. ફોટોસ પાડવા માટે સેલ્ફી પોઈન્ટ પણ રાખવામાં આવ્યા છે, એટલે બધા અહીંની મુલાકાત લ્યો અને અ, પ- શક્ય હોય તો કોઈના જો અમારા જીવ સાર્થક સંસ્થા લાભાર્થી કોઈ કાંઈ સે- સેવા આપવા માંગતું હોય તો એ પણ એ પોતાની ઈચ્છાથી આપી શકો છો. કોઈ એવો ફોર્સ નથી. અહીંયા આવું અ, વિનામૂલ્ય છે, નિઃશુલ્ક છે.